હેલો ટુ ફેમિલી, કેમ છે બધાને? બાપા સીતારામ, જય માતાજી. આજે તો બળદ સારવા પાછા નીકળી ગયા છે. એ મારા બળદ સરે છે અહીંયા જો. હે રઢિયાળું મારું ગામ, કોકદી બનજો ને મહેમાન. હે આપે મીઠો આવકારો ને કરે રે સન્માન. રઢિયાળું મારું ગામ, કોકદી બનજો ને મહેમાન. હે આપે મીઠો આવકારો ને કરું રે સન્માન. આજે બળદ સારવા નીકળી ગયા છે. એ તડકો નથી, આ વાદળ સાયું છે અને ખેતર પડ્યું છે આ બાજુ પડતર, તો એમ થયું ખડશે તો થોડીક વાર બળદ સારી આવીએ. અને અહીંયા અમારે નદી હાલી જાય છે, પાણી જવો બાજુમાં જ છે રૂપાવો, તો પાણી પણ હાલ્યું જાય છે. અને સોળા કાલે ઉતારી લીધા, આજે ઉતારવાના નહોતા એટલે નવરાઈ હતી એટલે બળદ સારવા નીકળી ગયા. જો અમારા બળદ છૂટા સરે, કેમ કે બહુ જ હોજા છે મારા બળદ, એટલે એમનેમ સેરા જ રાખે. મને એમ થાય કે એને સારવા લઈ જવા છે એટલે હું નીકળી જાઉં પાંચ વાગ્યે. ના, હજી તો હા પાંચ વાગી ગયા છે હો, સાડા ચારે અહીંયા આવ્યા, પાંચ વાગી ગયા છે. તો બળદ સરે છે અને અમે આંટા મારીએ છીએ. અને આ જો ખેતરમાં કેટલું ખડ થઈ ગયું પાછું. હમણાં અહીંયા રા પાંકીથી ડુંગળી વાવવાની છે તો તો પાછું ખડ થઈ ગયું. પછી હવે પાછું ખવડાવીએ છીએ ને પછી પાછા રા પાકી નાખશું. અને આ છે, આ બધી અમારી વાડી છે, બધી વાડી છે, બહુ વાડી તો મોટી છે. આ બધા જો નકરા બાવળ ને બધું હેઠે લાવ્યા છે એ અમે. એલે માકડા, પાછો વળી જા માકડો, એ માકડો, આલે પાછો વળ, આ બાજુ આવી જા માકડા, માકડા. હા, ન્યા ઝટકા ચાલુ છે. આ છે મારો માકડો અને આ છે મારો વઢિયારો. આ વઢિયારો પણ મારો ખાય છે ખડ, જોવો એ પણ તાર પાસે જઈને ઝટકા ચાલુ છે એવું થયું છે. માકડો અહીંયા આવતો, ચાલુ છે, અહીંયા હાલ, હાલે. માકડો જો ન્યા ખાય છે અને વઢિયારો મારો અહીંયા ખાય છે. બે બળદ સરે છે અને અમે હું આવીશું સારવા, તો છૂટા સરે છે, અમે કાંઈ એને બાંધતા નથી. તો એમ થયું કે એક નાનો એવો બ્લોગ બનાવીને મૂકી દઉં. બળદ સારવા આવ્યા છે ને તો તો પછી એક બ્લોક નાનો એવો અમે બનાવી લીધો છે. અને હવે તો સાતમ આઠમ આવવાની છે એટલે સીભડા અને ડોડા ને એવું બધું તો થઈ ગયું જ છે. તો તમારે ખાવા હોય તો મારી વાડીએ આવજો. સીભડા ને ડોડા ખાવા બહુ બધા થઈ ગયા છે સીભડા ને ડોડા. અને ઓળા પણ વહેલી માંડવી વાવેલી છે ને તો ઓળા પણ થઈ ગયા છે, તો ઓળા પણ ખાવા આવજો. હું બધાયને કહું છું કે મારી વાડીએ બધા ઓળા, સીભડા ને માંડવી ખાવા આવજો બધા. અમારે સીભડાય છે, ઓળા છે, માંડવી છે, બધું છે, શાક બકાલું છે. એ અમારો વઢિયારો જો જો મારો માકડો વી આવ્યો, જોયું માકડો? આ મારો માકડો વી આવ્યો, જોવો માકડો ન્યા ખાડો છે, એટલે એટલામાં છૂટા છૂટા સારી છીએ અમે, તો એ સરે છે. અને હું અહીંયા મને એમ થયું નાનો એવો બ્લોગ બનાવીને મૂકી દઈએ, તો ગમે તો લાઈક કરજો, અમને સપોર્ટ કરજો. બહુ તો નથી બનાવતા આવડતું, પણ ધીમે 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 બનાવીએ છીએ અમે બ્લોગ. તો હવે હવે છ વાગ્યા સુધી સારશું ને પછી જાહું ઘરે, કેમ કે અત્યારમાં તો હું ઘરે કાંઈ કામ નથી. સો બધી માંડવી તો નીંદાઈ ગઈ છે, એટલે હવે કાંઈ એટલું બધું ખાસ કામ નથી ઘરે. તો બળદ સારવા નીકળી ગયા છે, એ કલાક સારશું ને ત્યાં તો ધરાઈ રહે મારા વઢિયારો ને મારો માકડો, કેમ કે મને બળદ બહુ જ વાલા છે. અને બળદ અહીંયા હાલ માકડા પડી જાય, માકડું પગ ભાંગી જાય એને પાલ. તો પછી મને છે ને આના વીડિયા વધારે ગમે છે મૂકવા, એટલે હું મારા બળદના જ વીડિયા બનાવીને મૂકું છું. તમને ગમે તો લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો. માકડો, અમારો માકડો છે બહુ જ હોજા છે હો અમારે બળદિયા, નકર અત્યારે બળદિયા છે ને બાયુને તો અડવાઈ ન દે, શીંગડું ને એવું મારવા ધોડે. પણ આ બસ એટલો માણસનો પ્રેમ, એને આપણે એને હાંસવી અને એને બધું ખાવા દઈએ તો એ કાંઈ કોઈને નથી કરે. આપણે એને ઢોરની જેમ મારીએ તો એને રીંછ ચડવાની છે ને, કેમ કે આખો દી બિચારા કામ કરતા હોય ને પછી આપણે મારીએ તો એ તો પછી મારવાનું જ છે. એટલે આને તમે જેમ ઓલું કરો એમ એ બિચારા ઓલું કર્યા કરે. તે એમ થયું કે બ્લોગ બનાવી નાખી, નાનો એવો તો બનાવી નાખ્યો છે. અને આ છે મારો વઢિયારો, વઢિયારો પણ જો ખડસ ખાય છે. બે ક્યાંય આઘા નહીં જાય, એટલામાં ને એટલામાં જ ખડ ખાહે. અને એમ કેવું કે આ બાજુ વી આવે એટલે વહી આવે હોત, આપણા માણસ કરતાં તો એનામાં કેટલી સમજણ છે એ જોવાનું છે. એને એમ કે માકડા આ બાજુ વહી આવે તો એ વયો જ આવે, વઢિયારા આ બાજુ વહી આવે તો વયો જ આવે. એને એવી ખબર પડે કે મારું નામ આ છે પાડેલું ને આ છે. આ મૂંગા માલને પણ કેટલો અનુભવ છે જુઓ તમે. અત્યારે માણસને નથી ને એટલો માલને અનુભવ છે. હવે બ્લોગ ગમે તો લાઈક કરજો અને સપોર્ટ કરજો અમને. જય માતાજી, બાપા સીતારામ. નાનો એવો બ્લોગ બનાવ્યો છે.